અગત્યના સમાચાર મળી રહ્યા છે જુનાગઢમાંથી. જુનાગઢના ભેસાણ કોર્ટ ખાતે માનનીય જજ જે.એન. મહેતાના અધ્યક્ષ સ્થાને વિવિધ પ્રકારના કોર્ટમાં ચાલી રહેલા કેસોની લોક અદાલત યોજવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જાત જમીન ગીરી ધિરાણ લોન, ખેડૂતોના સહકારીની તેમજ વિવિધ પ્રકારની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની લેણી નીકળતી રકમ લોન તેમજ વિવિધ પ્રકારના પીજીવીસીએલની લેણી રકમ તેમજ લાઇટ બિલ સહિતના કેસોનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો હતો. પારિવારિક કેસો ઉપરાંત ચેક રિટર્નની ફરિયાદો સહિત મોટાભાગના કેસોનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં વિરલ ઉમરેઠિયા તેમજ એનએમ ડાંગરભાઈ સહિતના એડવોકેટ જોડાયા હતા.
આજરોજ 22 જૂન 2024ના રોજ ભેસાણ તાલુકા, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ ખાતે લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે અને એમાં રેગ્યુલર પેન્ડિંગ કેસો તથા પ્રિલિટિગેશનના કેસો, જેમાં એસબીઆઈ તથા પીજીવીસીએલ કંપનીના કેસો જે પ્રિલિટિગેશનમાં મૂક્યા છે, એમાં સુખદ સમાધાન થાય એવા પ્રયત્નો કરી અને લોક અદાલત માટેની કામગીરી સફળ બનાવવા માટેનો એક ભાગરૂપે આજરોજ નાલસાની ગાઈડલાઈન મુજબ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે ભેસાણની કોર્ટ છે. આમાં લોક અદાલત જે ખાસ આજે યોજવામાં આવેલી છે, એટલે સ્થળ ઉપર જ્યાં કેસીસ હોય આના નિવારણ કરવામાં આવશે. આપનું નામ શું?
ગજેરા કલ્પેશ.
શું આવ્યા છો ગજેરા?
આપણે જીઈબી નોટિસ આવી હતી, એમાં 2500 રૂપિયા દંડ આવેલો છે અને 2800 રૂપિયા ભરવાના થતા હતા, તો 2500 રૂપિયા અટાણે કે ભરી ગયો.
એટલે સ્થળ ઉપર નિવારણ થઈ ગયું.
અમારે નિવારણ. હા, થર્ડ.
તમે જોઈ શકો છો કે લોક અદાલતમાં સ્થળ ઉપર નિવારણ. આખો એસબીઆઈ સ્ટાફ છે, આપણે પૂછીશું. આપનું નામ શું છે?
હું પ્રદેશ પારીખ છું, ચીફ મેનેજર છું, જુનાગઢથી આવ્યો છું.
હા સાહેબ, એટલે અહીંયા લોક અદાલતમાં નિવારણ ખેડૂતો કે કોઈ શેના થાય, લોન ના થાય, શું છે મુખ્ય?
देखो, ये लोक अदालत में जनता का विश्वास देखो आप कितना आप देख पा रहे हो, लोगों में एक उत्साह है एक लोन अपना सेटल करने के लिए, ताकि उनका लोन का बोझ उतर सके सरकार की मदद से, सरकार के नियम के अनुसार। ठीक है, तो हम देख रहे हैं कि हमारे पास में एजुकेशन लोन का, खेतीबाड़ी का, बिजनेस का और इनफैक्ट होम लोन का भी हमारे पास में सेटलमेंट के लिए आ रहा है। जो लोग किसी कारण से लोन पैसा नहीं जमा कर पाए, उनका पैसा सरकार माफ़ करके बैंक के थ्रू उनका एक लोन का बोझ उतार रहे हैं। तो इनको काफ़ी अच्छा रिस्पॉन्स मिल रहा है। करीब करीब 20-25 लाख की रिकवरी हम कर चुके हैं और भी कस्टमर्स को भरोसा है कि हम दें, इसके थ्रू लोन पूरा कर देंगे, ठीक है। तो इस तरीके से हम हर 3 महीने में ये लोक अदालत करते हैं। कोर्ट का भी काफ़ी सपोर्ट मिलता है हमको और जनता का भी काफ़ी सपोर्ट मिलता है, ठीक है। आप जैसे लोग जो होते हैं, ये एक जनता में जागृति पैदा करते हैं कि इस तरीके का प्लेटफॉर्म है हमारे पास में जिसको हम यूज़ कर सकते हैं। और ये मेनली पीड़ितों के लिए है जो किसी कारण से पैसा नहीं जमा कर पाए। ये बैंक इस तरीके को सपोर्ट नहीं करती कि आप पहले लोन एनपीए करो फिर उसको कम पैसे में सेटल करेंगे, ऐसा नहीं है। ये उन लोगों के लिए है जो किसी कारण से पैसे नहीं जमा कर पाए। तो ये काफ़ी एक अच्छा एक मंच है जिसको ये सबके हित के लिए है। तो हम चाहते हैं कि आप भी इसको और सपोर्ट कीजिए और इसको जनता में जागृति पैदा करो ताकि बैंक के ऊपर भी लोन एनपीए कम हो और ज़रूरतमंद को हम लोन दे सकें। Thank you.
એટલે તમે જોઈ શકો છો કે કોઈ કારણવશ પૈસા ન ભરાણો તો આ ખેડૂતોની લોન, અન્ય કોઈ પણ લોન હોય તો આમાં ખાસ સ્થળ ઉપર જ નિરાકરણ કરવામાં આવશે. આ તમે જોઈ શકો છો કે અહીંયા આખી જીઈબી સ્ટાફ છે, એટલે અહીંયા પણ ખેડૂતોના પ્રશ્ન ખાસ હોય છે. જીઈબી એન્જિનિયર સાહેબ છે, આપણે પૂછીએ. સાહેબ, એટલે સ્થળ ઉપર કેટલા નિવારણ થયા, શું પ્રશ્ન હતો?
100 કેસ, 100 કેસ.
100 કેવા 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 કેસ હતા?
છૂટક કેસ છે.
એટલે શું શું?
એટલે બિલ બાકી હોય એવા કેસ.
એટલે તમે જોઈ શકો છો કે બિલના કે ખેડૂત જે આ કનેક્શન ખેડૂતના હોય, બિલ હોય, તો આવા 100 જેટલા કેસ અહીંયા નિવારણ થયા છે. અને આખી એસબીઆઈ, એટલે આ બધા જ પ્રકારના જે કેસીસ હોય તો લોક અદાલતમાં અહીંયા સ્થળ ઉપર જ આ ફાઇનલ કરવામાં આવેલા છે. લોકોને તમે જોઈ શકો છો કે પૈસા પણ બચે, ખર્ચ બચે, ટાઈમ બચે, બધું જ. એટલે આ લોક અદાલત ખૂબ જ મહત્વની છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.